સાવલી પાસેના ટૂંડાવ ગામે હસન અલી બાવાના ઉર્સ નિમિત્તે મુસ્લિમ ગરાસિયા સમાજના ત્રીસ યુગલોએ નિકાહ પઢી નવ વિવાહિત જીવનની શરૂઆત કરી. સમાજમાં લગ્ન પ્રસંગે કુરિવાજો અને બિનજરૂરી ખર્ચાઓના કારણે દીકરા દીકરીઓના માતા પિતા દેવાના ડુંગરો તળે દબાઈ જતા હોય છે. તેને ટાળવા હવે દરેક સમાજમાં લગ્ન પ્રસંગે સમૂહ લગ્નના આયોજન કરાય છે. તે અંતર્ગત વડોદરા જિલ્લાના સાવલી વડોદરા રોડ પર આવેલ ગરાસિયા સમાજની વસ્તી ધરાવતા ટૂંડાવ ગામે આજે ટુંડાવના સંત સૈયદ હસન અલી બાવાના ઉર્સ પ્રસંગે હઝરત ઝાકીર અલી બાવાની અધ્યક્ષતામાં સાતમા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ત્રીસ જોડાઓએ વિધિવત રીતે નિકાહ કરી વિવાહિત નવજીવનની શરૂઆત કરી હતી. આ શુભ પ્રસંગે સમાજના જજ સાહેબ, નામાંકિત વકીલો, ડોક્ટરો, અગ્રણીઓ ઉપસ્થિત રહી નવ દંપતીઓને શુભેચ્છાઓ સાથે આશીર્વાદ આપ્યા હતા.
અંગ્રેજી તારીખ બાર બે બે હજાર પચીસ ને બુધવારના રોજ ગામ ટૂંડાવ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરામાં હજરત સરકાર સૈયદ હસન અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના ઉર્સના મોકા પર સમાજ અને સંસારના ત્રીસ દુલ્હા દુલ્હનોનું સમૂહ લગ્ન ટુંડાવની ધરતી પર ઉજવાઈ રહ્યો છે. આ સમૂહ લગ્ન રાખવાનું કારણ એ છે કે સમાજમાં જે કુરિવાજો છે અને બેફજૂલ ખર્ચા છે તે ખતમ થાય અને લોકો પોતાના દીકરા દીકરીઓના લગ્ન સમૂહમાં કરે, જેનાથી તમારું ઘર ને તમારો સંસાર ગરીબીથી બચે અને સુખી થાય. એ હેતુસર અમે આ સમૂહ લગ્ન રાખ્યું છે. અને આ સમૂહ લગ્ન પાછળ ગુજરાતના હિન્દુ મુસલમાન ભાઈ બહેનોનો સહજ સહકાર અને એમનો ફાળો મળ્યો છે. એ બદલ જે તમે તમારી પોતાની આંખોથી નિહાળી રહ્યા છો, અને હું એવું દુઆ કરું કે અલ્લાહ તાલા બધાને બધાને પણ આવા સમૂહ લગ્ન કરવાની તૌફીક અને હિંમત આપે, અને જે જે લોકોએ દાન કર્યું છે અલ્લાહ એમનું દાન અલ્લાહ પોતાની બારગાહમાં કબૂલ કરે, એનો ખૂબ ખૂબ બદલો આપે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.